ઉપસ્થિત ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદરણીય પ્રમુખ શ્રી અમિતભાઈ, મહીસાગર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી હર્ષદભાઈ પટેલ, લુણાવાડા મત વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય અને વિધાનસભાના મારા મજબૂત સાથી આદરણીય શ્રી ગુલાબસિંહભાઈ ચૌહાણ, આપણી વચ્ચે ઉપસ્થિત પૂર્વ ધારાસભ્યશ્રીઓ શ્રી ગ્યાસુદ્દીનભાઈ, ભાઈ શ્રી રાજેન્દ્રસિંહભાઈ ઠાકોર, શ્રી જીબી ડામોર, આપણી વચ્ચે ઉપસ્થિત પૂર્વ પંચમહાલ જિલ્લાના પ્રમુખ શ્રી ભટ્ટીજી, મહીસાગરના પૂર્વ પ્રમુખ ભાઈ શ્રી પીએમ પટેલ, મંચસ્થ સૌ આગેવાનો, ઉપસ્થિત સૌ વડીલો, ભાઈઓ, બહેનો, યુવા દોસ્તો. હર્ષદભાઈ કહેતા હતા કે જ્યાં સુધી ખેડૂતનું દેવું નાબૂદ નહીં થાય ત્યાં સુધી ખેડૂત બેઠો થઈ શકે એમ નથી. આ વાત હું એટલા માટે કરું છું કે 2004થી 2014 હું દિલ્હીમાં સંસદ સભ્ય હતો. દિલ્હીમાં એ વખતે 10 વર્ષ શ્રીમતી સોનિયા ગાંધી યુપીએ ચેરપર્સનના આગેવાનીમાં મનમોહનસિંહ સાહેબ વડાપ્રધાન હતા અને દિલ્હીમાં કોંગ્રેસની સરકાર ચાલતી. એ કોંગ્રેસની સરકારે 2008માં નિર્ણય લીધો કે અમારે ભારત દેશના તમામ ખેડૂતોનું છેલ્લા 10 વર્ષનું દેવું નાબૂદ કરવું છે ને એના માટે રકમ પણ નક્કી કરી 60,000 કરોડ રૂપિયા. જ્યારે સરકાર દ્વારા આખા દેશના ખેડૂતોના આંકડા મંગાવવામાં આવ્યા, છેલ્લા 10 વર્ષના મુદત વીતી બાકીદાર કેટલા ખેડૂતો છે, કોને કેટલું દેવું છે, તો એ આંકડો આવ્યો 71,000 કરોડ. સરકારે ધારેલું એના કરતા 11,000 કરોડ રૂપિયા વધી ગયા. તો સરકારે નાણાં વિભાગ જોડે ચર્ચા કરી તો નાણાં વિભાગે એમ કીધું કે ભાઈ, એ 10 વર્ષની જગ્યાએ 8 વર્ષના દેવા નાબૂદ કરો તો 60,000માં હિસાબ પૂરો થઈ જશે. ત્યારે શ્રીમતી સોનિયા ગાંધી અને મનમોહનસિંહ સાહેબે નિર્ણય લીધો કે ભાઈ, આ હિસાબ પૂરો કરવાની વાત નથી, આ ખેડૂતને બેઠો કરવાની વાત છે. સરકારના 11,000 કરોડ જતા હોય તો ભલે જાય, પણ પૂરેપૂરું 10 વર્ષનું દેવું નાબૂદ કરો. આવો ઐતિહાસિક નિર્ણય કોંગ્રેસની સરકારે લીધેલો. એનો ફાયદો મહીસાગર હોય, પંચમહાલ હોય, ખેડા હોય, આણંદ હોય કે સમગ્ર ભારત દેશના ખેડૂતોને મળેલો, જે તમારા ગામ સુધી પણ આવેલો. આ સરકારે પણ દેવા નાબૂદ કર્યા. આ સરકારે દેવા નાબૂદ કર્યા છે. કેટલાના દેવા નાબૂદ કર્યા? 16 લાખ કરોડના. 16 લાખ કરોડના દેવા કેટલા જણના નાબૂદ કર્યા? તો 100 જણના. ને એ 100 જણ કોણ છે? એ 100 જણ અબજોપતિ ઉદ્યોગપતિઓ છે, એના દેવા નાબૂદ કર્યા. પણ મનરેગા યોજના, 100 દિવસ રોજગારી આપતી યોજના, એને આપવા માટે સરકાર પાસે પૈસા નથી. એવી આ સરકાર ગુજરાતમાં ચાલી રહી છે. મારે તમને યાદ કરાવવું છે 86, 87 ને 88 અમરસિંહભાઈ ચૌધરી જ્યારે મુખ્યમંત્રી હતા, આ વિસ્તારમાં દુકાળ પડ્યો હતો કે નહોતો પડ્યો? એ વખતે ગામે ગામ ઢોરવાડા ખુલ્યા હતા કે નહોતા ખુલ્યા? એ વખતે ઢોરો માટે સૂકું ઘાસ તો ખરું જ, પણ લીલી શેરડીઓ પણ આવતી હતી કે નહોતી આવતી? એ વખતે તમે દાડીએ જતા હતા, રાહત કામો ચાલતા હતા, તો 50% અનાજ ને 50% પગાર મળતો હતો કે નહોતો મળતો? અમારી બહેનો નાના છોરાને લઈને જતી હતી તો એના માટે છાંયડાની વ્યવસ્થા, પીવાના પાણીની વ્યવસ્થા, સુખડીની વ્યવસ્થા સરકાર કરતી હતી કે નહોતી કરતી? એ વખતે તમે જે કામ કરેલું, ઘણા લોકોએ તો 5 વર્ષ સુધી અનાજ ખરીદવું નથી પડ્યું, ઘણા લોકોએ તો 10-10 વર્ષ સુધી અનાજ ખરીદવું નથી પડ્યું. એ કામ કોઈએ કર્યું હોય તો કોંગ્રેસની સરકારે. એ જ અમરસિંહભાઈ ચૌધરી મુખ્યમંત્રી હતા, તમારા ખેતરેથી મીટરો કાઢીને કુવામાં નાખી દીધા કે નહોતા નાખી દીધા? 5 હોર્સ પાવરનું તમે કનેક્શન લો તો 2 હોર્સ પાવર ફ્રી, એક હોર્સ પાવરના 175 રૂપિયા, 525 રૂપિયામાં ખેડૂતને આખું વર્ષ વીજળી વાપરવા મળતી હતી. મળતી હતી કે નહોતી મળતી? પણ એ કાયદો કેવો કરેલો, કાગળ પર લખાણ કેવું કરેલું કે આટલી બધી સરકારો બદલાઈ ગઈ, આટલા મુખ્યમંત્રીઓ બદલાઈ ગયા, પણ કોઈની તાકાત નથી કે ફરી તમારા ખેતરે મીટરો લગાવી શકે. એ કામ પણ અમરસિંહભાઈ ચૌધરીએ કર્યું. કડાણા ડેમ જોજો, તકતી જોઈ આવજો, કોની તકતી લાગી છે. 80 થી 85 અમરસિંહભાઈ ચૌધરી સિંચાઈ મંત્રી હતા અને માધવસિંહભાઈ સોલંકી મુખ્યમંત્રી હતા, ત્યારે આ કડાણા ડેમ બનેલો, જેનું પાણી તમને આજે પણ મળી રહ્યું છે. આ તો કોંગ્રેસે કરેલા કામોની વાત છે. અમે 2004 થી 2014 દિલ્હીમાં સત્તા પર હતા. 5 વર્ષ હું પણ ભારત સરકારનો મંત્રી રહ્યો. માહિતી અધિકારનો કાયદો હોય, ફરજિયાત શિક્ષણનો કાયદો હોય, આદિવાસીઓને જંગલ જમીનના અધિકાર આપવાનો કાયદો હોય કે ગરીબમાં ગરીબ માણસ ભૂખ્યો ના સુવે એના માટે 5 કિલો અનાજની યોજના હોય, આ બધું જ કામ કોંગ્રેસની સરકારે કરેલું 2004 થી 2014માં. પણ 2014માં આપણા સાહેબ મેદાનમાં આવ્યા એટલે તમને બધાને એમ કીધું કે અમે તો તમને 15 લાખ આપીશું, અમારી સરકાર બનાવશો તો. કીધું તું કે નહોતું કીધું? ખેડૂતને એમ કીધું કે અમે તમારી આવક બમણી કરી દઈશું. તમને એમ કીધું કે અચ્છે દિન આએંગે. ને પેલી જાહેરાતો ચાલતી હતી, બહુત હુઈ મહેંગાઈ કી બાર, અબ કી બાર મોદી સરકારને થપ્પડો મારવાની જાહેરાતો આવતી હતી. એ થપ્પડ તમને વાગી કે નહીં મને ખબર નથી, પણ 2014ની ચૂંટણીમાં અમે 26 જણ લોકસભા લડતા હતા ને અમને બધાને થપ્પડ લાગી તો બધા ઘર ભેગા થઈ ગયા.
ઘર ભેગા થઈ ગયા, એનોય મને અફસોસ નથી. પણ હું તમને આજે પૂછવા આવ્યો છું, હું તમને આજે પૂછવા આવ્યો છું કે 2004થી 2014માં અમારી સરકાર 56 રૂપિયા લીટર ડીઝલ આલતી હતી, એ તમને મોંઘું લાગ્યું તો આ 90 રૂપિયાવાળું સસ્તું લાગે છે? અમારી સરકાર એ વખતે 72 રૂપિયા પેટ્રોલ આપતી હતી, એ તમને મોંઘું લાગ્યું તો આ 99 રૂપિયાવાળું કેવું લાગે છે? અમારી સરકાર હતી એ વખતે 350 ને 380માં ગેસનો બાટલો આપતી હતી, આ સરકાર 1100 રૂપિયામાં આપે છે તો કેવો લાગે છે? અમારી સરકાર હતી એ વખતે 2014 સુધી સોનાનો તોલાનો ભાવ 24,000 રૂપિયા હતો, આજે 1,40,000 વટાવી ગયો છે, તો કેવું લાગે છે તમને? એ વખતે ડોલરનો ભાવ 62 રૂપિયા હતો, આજે ડોલર બી 90 રૂપિયા વટાવી ગયો છે, તો તમને એવું નથી લાગતું થપ્પડ અમે ખાધી એના કરતાં તમને વધારે પડી? તો એમાંથી હવે બહાર આવવું છે કે નથી આવવું? બહાર આવવું છે કે નથી આવવું? સારા દિવસો લાવવા છે કે નથી લાવવા? જો સારા દિવસો લાવવા હોય તો તમારે પરિવર્તન કરવું પડશે અને એની શરૂઆત તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણીથી કરવી પડશે. એક જમાનો હતો કોંગ્રેસના લગભગ 23 જેટલી જિલ્લા પંચાયત ગુજરાતમાં હતી, એટલે ભાજપની સરકારે નિર્ણય લીધો કે ભાઈ એને કરવાની સત્તા જિલ્લા પંચાયત માંથી લેવામાં આવે છે અને કલેક્ટરને સોંપવામાં આવે છે. કેમ કલેક્ટરને સોંપી? કેમ કલેક્ટરને સોંપી? કારણ કે એક જ વ્યક્તિ પાસેથી ઉઘરાણી કરવાની અને એક જ વ્યક્તિ પાસેથી રૂપિયા ગાંધીનગર સુધી આવી જાય. એનું પરિણામ શું આવ્યું કે ગાંધીનગરનો કલેક્ટર આજે જેલમાં છે 20,000 કરોડના જમીનના કૌભાંડમાં. અમારે 2000 કરોડનું સુરતમાં જમીનનું કૌભાંડ થયેલું. 1956માં એ શ્રી સરકાર બોલતી હતી, સરકારી પડતર નકલમાં બોલતી હતી, એમાં 32 નામ ઉદ્યોગપતિ બિલ્ડરોના ચડાવી દીધા કલેક્ટરે. મેં 20 મે કાગળ લખ્યો, 20 મે મેં કાગળ લખ્યો મુખ્યમંત્રીને કે આ સરકારી જમીનનો ખોટી રીતે નામો ચડાવી દેવામાં આવ્યા છે. 20 મે કાગળ લખ્યો, 5 જૂને કલેક્ટર સસ્પેન્ડ થઈ ગયો સુરતનો, હજી બી સસ્પેન્શનમાં છે, પાછો નોકરીએ પણ મેળ પડ્યો નથી. એવું જ અત્યારે નવું કૌભાંડ સુરેન્દ્રનગર જિલ્લાના કલેક્ટરનું આવ્યું છે. સુરેન્દ્રનગર જિલ્લાના કલેક્ટરનું 1500 કરોડનું કૌભાંડ આવ્યું છે. 1500 કરોડમાં સામેલ કોણ? તો કલેક્ટર, કલેક્ટરનો પીએ ને નાયબ મામલતદાર. હવે નાયબ મામલતદારને ત્યાં તમે વિચાર કરો કે ઉદ્યોગપતિએ ફરિયાદ ક્યાં કરી? દિલ્હીમાં કરી, ઈડીમાં. કેમ? કારણ કે અહીંયા તો મુખ્યમંત્રી સહિત સરકાર મળેલી છે કલેક્ટર જોડે, ભ્રષ્ટાચારમાં સામેલ છે, એટલે અહીંયા ફરિયાદ કરે તો કશું થવાનું નથી. એટલે એને સીધી ફરિયાદ દિલ્હીમાં કરી. દિલ્હીથી ઈડીની તપાસ આવી. ઈડીની તપાસ આવી ત્યારે નાયબ મામલતદારના ઘરેથી 67 લાખ રૂપિયા રોકડા મળ્યા.
વિચાર કરો કે નાયબ મામલતદારના ઘરે 67 લાખ રોકડા હોય તો કલેક્ટરના ઘરે કેટલા ગયા હશે, મહેસૂલ મંત્રીને ત્યાં કેટલા ગયા હશે, ગાંધીનગર કેટલા પહોંચ્યા હશે અને કમલમમાં કેટલા પહોંચ્યા હશે, એ હિસાબ તમે માંડજો. પણ આ બધા કલેક્ટરો સસ્પેન્ડ થઈ જાય. હું તો કલેક્ટરોને વિનંતી કરું છું કે અમારી સરકાર આવશે, અમે તમને ફરી પાછા કલેક્ટર બનાવીશું, પ્રમોશન પણ આપીશું, પણ તમારે અમને એ કહેવું પડશે કે કોના રાજકીય દબાણથી, કયા ભાજપના નેતાના દબાણથી, કયા ભાજપના મંત્રીના દબાણથી, કયા પદાધિકારીના દબાણથી તમે આ કૌભાંડ કરેલું, એ નામ આપશો તો તમને ફરી પ્રસ્થાપિત અમે કરી દઈશું. કારણ કે આમાં કલેક્ટર હોય કે નાયબ મામલતદાર હોય, એનો ભાગ તો 10% જ છે, બાકીના 90% તો ગાંધીનગર સુધી પહોંચે છે. એવી આ ભ્રષ્ટાચારી સિસ્ટમ અહીંયા ચાલુ કરી છે. ને એટલા માટે જ આજે અમે બાલાસિનોર ગયેલા. બાલાસિનોરમાં જે ગંદુ પાણી આવે છે, ત્યાં જે વેસ્ટનું ડમ્પિંગ સ્ટેશન બનાવ્યું છે, એ લોકો ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં કેસ જીતી ગયા. જજે હુકમ કરી દીધો કે ભાઈ, તાત્કાલિક આ બંધ કરતો ને જ્યાં સુધી ગામનું પાણી શુદ્ધ નહીં થાય, ગામની જમીન બગડતી ના અટકે, ગામના લોકોનું આરોગ્ય નહીં સુધરે, ત્યાં સુધી આને ચાલુ કરવામાં આવશે નહીં. પણ એ કંપનીનો માલિક હાઈકોર્ટમાં ગયો ને હાઈકોર્ટમાંથી આના પર મનાઈ હુકમ લઈ આવ્યો ને આજે બી ડમ્પિંગ ચાલુ છે. આવી આ સરકાર પૈસાદારો માટે કામ કરતી સરકાર ચાલી રહી છે, ત્યારે એને બદલવાનો સમય આવી ગયો છે. ત્યારે અમે સૌ આપને વિનંતી કરવા માટે આવ્યા છે કે જન આક્રોશ તો મારામાં પણ છે, પણ તમારામાં મારા કરતાં વધારે છે. તેને હવે બહાર કાઢો અને પરિવર્તનના સહભાગી બનો અને આવનારા દિવસોમાં કોંગ્રેસનું શાસન લાવો, એ જ મારી આપ સૌને પ્રાર્થના અને વિનંતી. સૌનો આભાર. જય કોંગ્રેસ.